કઠાઈ આવે તો બધા લૂંટી લ્યો, એક કે ના રાખો, બધા લૂંટી લ્યો. લે કપડું, લે કપડું.
આયો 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 આયો.
લ્યા, ત્રણ ચાર કટ થઈ રહ્યો આવ્યો તે કાલો. પેલું મેણી આવ્યો, હું જાય આવ્યો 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 આવ્યો.
અલે આયો આયો અલે આયો.
અરે પતંગ પતંગ.
આખી લેબડી મારે મારે
મારું છે, એ મારું છે.
એ ચાલો, મેં પાલ્યું.
પ્યાલો મેં પાલ્યું છે, મેં પાલ્યું છે.
એ એ મેં પાલ્યું, મેં પાલ્યું. તું દોડી લઈ રે પતંગ મારું.
ના, મેં પાલ્યું
મારો ના
ના, મેં
પ્યાલું,
મારો મારો.
પાલ્યું પેલું.
પ્યાલું તું આવ્યો હોય.
તું જાનો છે ફાડ્યું, ફાડ્યું છે પતંગ
લ્યો લ્યો.
પતંગ ફાડી નાખ્યો માર પતંગ. ના, માર પતંગ ફાડી નાખ, માર પતંગ ફાડી નાખ્યો.
મારો તો તારો આમાં ખેતર નહીં આવ્યો. આની પાસે લોબડે લે મારો બેટો હતો. કેમ ફાડી લે પતંગ માર?
ઉઠો, માર પતંગ ફાડી નાખ્યો.
મારી લે
કેમ પતંગ ફાડી નાખ્યો?
મારો સમજ એમ તું આવે માર પાસે.
પતંગ કેમ ફાડી નાખ્યો?
અલ્યા પતંગ લૂંટવા મારવા આવ્યો.
હારું હેડો, હવે પતંગ લૂંટો.
અરે
હેડો દોડી તમારી પતંગ મારો એલા.
ઓવે હારું.
ચાલ હું શું લાવી તો
મારું કામ ઉભા રહે ભાઈ.
અરે દોડી પડી, દોડી પડી.
પેલું આવે ને પેલું વાદળી પતંગ મારે દોડી તારે.
હા
તો હું શું લાવી મારે
હારું હેડો.
તું ડેર તોડી નાખશે વાદળ.
હા ને
હવે એમ તો ચાલે.
આ પડી ભાઈ.
આ પડી છે દોડી.
હે
એ એ દોડી એટલે દોડી
અલે હારું મારે વસમાં વસમાં મારો છે બે જણા.
દોડી લઈ જા, દોડી લઈ જા.
જારો હજી મને પણ કહેતા એવું બટાકા લૂંટતા હતા.
આપણે બે ભેળી કરે પાછો ભાગ ભાગ છે.
ઓવે પતંગ ને બધું ભેગું કરે આપણે બે. કોણ કે ના લૂંટવા દે.
ત્રણ સાડી ત્રણ કાપ જો
પેલી આવી ટુકર
એ તો નહીં આવે હાથમાં.
એ જી ઉપર ઉપર જાય.
ઈ જી ફૂલ દીધા છે.
આ એક નેસ જ નહીં હેડતો, અત્યારે સાડી જાય.
આ પેલા દા બા રોડી
રોડે ના જવરા છે, આરા ના આવશે ને ઉલાડી મેલશે.
પેલું ધોબલા પર બેઠા ગયું.
સોટી રહેવું છે
જો સર સરજુ જાજુ જો તમે
હા કઈ છ
ચાલે સરજી.
ચડો
તું ધોબલા શું ચાલ્યું?
હવે
ના
એ ધોબલા પર તું સાડી નાય કરું
ના સોટી રૂમ.
પણ ધોબલા ના સાડા નહીં
હા
ના
કરંટ આવે
કરંટ આવે.
જો તમે ચડો તમે કોઈ ના.
કેને
હા
આ ઉતરેણ ના દાડે પતંગ ઉતરેણ ની કેટલી વાર છે?
ના ધોબલા હજુ તો પંદર વીસ દાડા જેવી વાત છે.
વી દાડા
એટલે કે તો ખૂબ બધા પતંગ ભેગા કરો હે.
એટલો ભેળો કરો ભેળો પણ ઉતરીને જાય ચડાવે.
ઓવે
હું લંગર નાખીને કાપી નાખ.
બસ મને આવતું ના મારે આવવાનું નહીં મેળવાનું.
તન તો અમે મારશે પાછો.
કોઈ કે અડધા ની બા માલ લૂંટવાને બધે.
તું તાર બતાવો છો કે લૂંટાડો બધા
તારો તારું છે આર્યું.
ઓવે શેના આવો તમે ઈ કે ના લેવાય બધે ફાડી નાખ.
અમે અમે આવશે. ચેવો રોડે અમે જોવો છે ને તું બધા અમે લઈ. અરે પેલું આવ્યું,
મારા તારી પેલો આવે ભાઈ મારે જા હે
જો જો તમે તો માન નહીં જાવ કોટન ચિયો જાય
મારે નહીં જાવ. જા જા જા, પેલી બોયડી પર જા.
એ નહીં
ના રે ઓય આઈને
આમ તો કે લૂંટવા છે, લૂંટતો જ છે નહીં.
તું સોનમાં ઉભું રહેજી ને કે સારું છે તો
ચૂપચાપ ઉભો રહે. પેલું એક પતંગ ફાડી નાખ્યું.
પેલું આવી ભાઈ
અત્યારે જાય છે
એટલે હૃદય સડી જાવ તારા.
ને
લે પેલા પડે હું લઈને આવરો સારો મળે જો.
પેલો છે
શી ખબર.
કે હેડ્યો પેલો
ઠીક હવે ઘેર જાય ત્યાં ઘર તો હમણાં ને
ઘેર રાતો શી ખબર છે હમણાં છે.
તો જાતો.
પેલો પતંગ લઈને આવ્યો. ચાલ આવ્યું તું
એ આજ પેલું આપણે મેલી છે.
આ એ
એ અમે મેલીને આયા હેલા
જો આ તો ઉદાર વાઈન પડી તું ઢુવા ઉભે.
જો અમે ચા નું લૂંટી
મારું છે આ તો.
હા,
હેડો,
મેલીને આયા હવારે.
અમે લોટ દઈને મેલીને આયા. હા,
ના અમારે થાય હો.
પતંગ લે વરે, પતંગ લે સોના ના
મારું છે. દાદી
પતંગ લે ના મારશે.
ના
અમે બે ભેળા થઈ.
એના હાટુ મારો
અલે આ ગોળ ગોળ ભમાય મારશે.
લે મારે તમારે બાબા છે
મારતો નથી.
એ અમારા
પતંગ પાછો લઈ રો, લઈ રો, લે લઈ રે પતંગ, લઈ રે
તો લે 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 ના જાય હમણાં ઈ ચાલુ કરું ને ને હેડ
પતંગ લઈ રે. નીકળ ભાઈ.
મારે કાકાને કહેતા કે પેલા આપણે બટાકા ભાગી
બધા લઈ લઈને ભેળા કરો. પેલા લોબડા આવે ને એના ટાઈમ ચાલુ થયું.
ઓવે હવે આવતો ને ને ફેર તો મારશે.
પેલા એના તો ડેડું બુકેડું
બારો તમને કે કોમ છે.
ઓવે આ
બધું
હા
આવું ચેવું પતંગ છે?
ઈ તો ફેશન એટલે રેડું મેલે કોઈ લઈને
ઓવે ને ફાટી જાય. હા, આવતો ના એકે.
રેડું ના જાય. આવે છે કે નહીં આવે? હવે
શી ખબર, મને તો જબરદસ્ત ભૂખે લાગી.
જતા રહે આટલું ચડાવી તો
આટલું હેડો જતા રહે.
એ ગાડી ઉપર આવે જાય.
આ ફાટી ગયેલું છે.
કાકા પેલા બટાકા ભાગે આપણે પતંગ લૂંટણીયા.
હા યા પતંગ લૂંટી હજી.
ઉલે ઓલા ગુણિયા મોટા છોકરો રહ્યો ને મેઠાનો હીરો ને એક બીજો હે છોકરો.
હા હા, અરે હજી વી દાણ વાર છે હવે પતંગ છે. હા, આ બે આ બે હે ને બે બે સાપ બરોબર હેડલા.
ઓવે બટાકા મુડી બટાકા મુડી હેડો. બટાકા તો નહીં ઉડતા મને વધારે કીધું છે. હેડો હેડો મારવા આવી જતા.
એ દુનિયા મોટા છોકરા તો વી દાણ બહાર હોય તો લૂંટ લૂંટ કરે છે.
હા ઓવે મને માર પાસે પતંગ લઈ લીધું મારી.
તે લૂંટી તું ત્યાંથી
ઓવે ઓયથી આપણે પડ્યું એમાં.
એમ તો કે ભાઈ રે લે ભાઈ, લે છોકરા, લે ભાઈ.
હાય વાર વાટાનો. હે કોઈ ઉભા તાર હવે આમ જ્યાં છે પતંગ આવે. હેડ હાલ તો હેડો.
પેલા લૂંટી રહ્યા પેલા જો આપણે બટાકા
હે
પતંગ આવે તું હોય હોય, હું લઈને આવું. હોય હું આયો તરત લઈ.
તું લઈને હું ઉભો પતંગ ઘર રાખ. દોરી બેઠી જાય બધી.
અરે આ તો હવારે નતો આવતો, હવે જબર આવે છે. ખાશે પતંગ છે ને?
હવે અવાજ માં જશો, અવાજ આવું નહીં હોય બાજુ.
ઓવે કેટલો છે?
હા
ઓવે હજી વધારે લૂંટો.
એ અરે બાબા
પતંગ લે લે છોકરા,
એ હું છે?
એ
શું છે તારે?
પતંગ લે લે, પતંગ લઈ લે.
શું છે ડોહા પણ
એકલો મેલ
આ પણ હું
અમે
માં બટાકા મારે
છે? આ ધોકો છે.
એ બધા કે નહીં જા અમે બાપા.
ધોકો મેલ દો ધોકો મેલ.
ધોકો જન્મ.
અરે હાય
પકડ લે.
હા પકડ્યો લે.
આ બાબા, આ બાપા.
બટા બટાકા ચમ ઉડવા
બટાકા ના
બધા કેમ નહીં ઉઠ્યા છે બાબા.
કેમ બટાકા માર છોકરો કાકા.
હા તો અમે આમથી લાયા, તમારે મન નહીં લાયા.
હા હા, દાલ ભાઈ લઈને આયા હન.
કોઈ હાલ જાતે બા.
એ એ બાપરે
આ રહ્યો હતો આ
જ આવી તો એક જ આવી તું.
એક જ હતું ઈ તો.
એક જ નથી.
અને માર પતંગ લઈ લીધે પણ મારીને જો આ બધે.
હા, પેલા ઓન પકડ.
હા, હાથ ભાજે બરો.
લે પડાવ વળી બે મેલો.
વાગે હે. એ ઓય ભોય એને છૂટતો છો કમેલ્યો.
વા બે બે હોય
વાગે મારે.
બે શું તો નહીં.
પડાવ.
વાગે હો બાપા, વાગે છે. હું તો કાંઈ બેઠો.
ના ના, આ વાત ઉપર એવું વાગ્યું છે મને. અરે બા, અરે
વન મારો કે મોરી વન મારો વન મારો
ઓ બાપા, હવે ના.
એમ મારો હિરેલ ઉતર હું નહીં.
ઓ બાપા, ઓ બાપા, વાગે છે, ઓને પગ ભાજી નાખો.
વાગે છે.
આ ખુનિયા મુનિયા છોકરો.
પડાવ.
વાગે આ આ પગ ભાજી રહ્યો છે.
મને પાડે હમણાં ભેગો.
તું જે જાય ઓય ભલે ઓય ભલે.
બે હોય બે બે રે
લે
બે હા તો અમે બે
મજા આવે. અરે બાપરે,
બેટા
જિંદગી મને બે હોય.
અરે રાજા
બેટા બેટા ઓલા
બે હોય બે. ભાગો કે કાકા બે તો
ઓ બાપા, બે બે.
આપણે બે તો સાચા.
તમ બટાકા મુડતા ના
બે ઓટા
બટાકા નતા ઉડતા.
બધા ને અમે તો પેલા આમથી લાવ્યો હોય, તમારે મને નહીં લાવે.
એક જ આવી તું પેલા લેવા ગયો.
પણ બા બટાકા છે તો ભાજી નાખ્યા આયરા.
પતંગ લાવ
અમે નહીં ભાજી, બીજા હતા.
પતંગ લાવી લે અમારા.
તો તમારા કાકો હોય ભાગવા આયા.
જારો.
પતંગ.
કાકા કાકા
લે હજી
અરે બાપરે, મારે મારે રહેવા દે, રહેવા દે.
મારે
ઓ બાપા,
નહીં મારો, નહીં મારો.
અરે હજી તો આયરો. ઓ બાપા, ઓ બાપા, વાગે છે મને બા,
પતંગ બચ જાય હું હમણાં.
અરે બાપરે,
વાગે છે.
હા હા
હવે બટાકા ના ઉડતા પાછા ઘરે જતા રહો.
લડો.
હારું હેડો. તાર છોકરા આવે ઘરે.
કાકા પેલું પતંગ આવી હું લઈને આવું.
લે પતંગ લે.
ના હું લઈને જાઉં.
તારા ઓલા લઈને આવી.
ના લી હવે તો ભાષા હોય યાર.
એ પેલો પાછો આવે.
એ આવે આજે તો ડોહો હતો, હવે આવે એકલા મારો પેલા ડોહો.
હવે આવા દે. એ એ ઓમાં
પતંગ આવી પતંગ. અરે શું છે લ્યા?
લાય પતંગ, લાય પતંગ, લાય.
પતંગ લઈ લેજે, પતંગ લઈ.
એટલે પત શું છે લ્યા?
તે લૂંટે લે પતંગ.
એ કાકા કાકા
ડોહાન ડોહાન
અલે હમણાં યાર
ડોહાન તેલ થાય
એ ઉઠ ડોહા,
આ યાર
ડોહાન.
ડોહા ઉઠ. અલે ઉઠ.
જતા રહ્યા. ફેર માર્યો મને.
મારવાનો તો હું કહેતો
હાય જબર માર્યો, થાપ આવ્યો.
હેડે ઘરે. તો હું કહેતો પતંગ લેવાની તો હેડે ઘરે.
શું શું તમે જો ઉભા રહ્યા?
હે તે બોસા મારે એટલે હું ઉડે આગળ આવ્યો.
આય જતા રહ્યા પતંગ રહી ગયો પાછા. હાડો કે ના
તું પેલા ઉભો પતંગ આવે તો લઈ લેજે.
હું ઉભા રાતે.
હું તો જાઉં હવે ઘરે.